નમસ્કાર મિત્રો, તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, અને જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. તો મિત્રો, આજે હું ન્યૂઝ લઈને આવી છું કે ખેલ સહાયક બનવા માંગતા 1785 ઉમેદવારો 2 માસથી ભરતીની રાહ જોઈ રહ્યા છે, પણ ભરતી આવી નથી. પરિણામ આવી ગયું છે છતાં પણ ભરતી આવી નથી. માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિકમાં બધા વિષયની ભરતી આવી છે, પણ ખેલ સહાયક બનવાની ખેલ સહાયકની ભરતી આવી નથી. તો મિત્રો, પરિણામ જાહેર થયાને 2 માસ થઈ ગયા, હજુ ભરતીની જાહેરાત કરાઈ નથી. તમે જોઈ શકો છો કે રાજ્યની શાળાઓમાં વિદ્યાર્થીઓને તૈયાર કરવા ખેલ સહાયકની નિમણૂક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે ખેલ સહાયકની પણ ભરતી થશે, કેમ કે દરેક વિદ્યાર્થીઓએ પોતાની ફિઝિકલ મુવમેન્ટ પણ ખૂબ જ જરૂરી છે, ફિટનેસ જરૂરી છે. એટલે એક્ટિવિટી સાથે આપણે જે શાળામાં ભણીએ છીએ એની સાથે સાથે ખેલની પ્રવૃત્તિ પણ ખૂબ જ જરૂરી છે મિત્રો. એટલે આપણે ગુજરાત સરકારે એવું વિચાર્યું હતું કે ખેલ સહાયકની પણ આપણે ભરતી કરીશું, જેથી કરીને વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્તરે અથવા આંતરરાષ્ટ્રીય સ્તરે રમતોત્સવમાં ભાગ લેવામાં આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ પણ ઝળહળી ઉઠે, એટલા માટે રાજ્ય સરકારે જાહેરાત કરી હતી, પણ હજી સુધી તેની ભરતી થઈ નથી. રાજ્યની શાળાઓમાં વિદ્યાર્થીઓને તૈયાર કરવા ખેલ સહાયકની નિમણૂક કરવાનો નિર્ણય લેવાયા બાદ રાજ્યની પરીક્ષા બોર્ડ દ્વારા ખેલ સહાયકની નિમણૂક માટે ખેલ અભિરુચિ કસોટી લેવાઈ હતી, જેની પરીક્ષા નવેમ્બરમાં લેવાયા બાદ ડિસેમ્બર માસના બીજા સપ્તાહમાં તેનું પરિણામ જાહેર પણ કરી દેવાયું હતું. જોકે પરિણામ જાહેર થયાને પણ 2 માસ જેટલો સમય થવા આવ્યો છતાં પણ ખેલ સહાયકની ભરતી માટેની સત્તાવાર જાહેરાત કરાઈ ન હોવાનું જાણવા મળે છે. આમ ખેલ અભિરુચિ કસોટીમાં પાસ થયેલા 1785 ઉમેદવારો છેલ્લા 2 માસથી ભરતીની રાહ જોઈને બેઠા છે. રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓની શારીરિક અને માનસિક વિકાસ યોગ્ય રીતે થઈ શકે તથા યોગ અને શારીરિક શિક્ષણ તથા રમતગમતમાં રસ રુચિ વધે તે માટે ખેલ સહાયકોની નિમણૂક કરવામાં આયોજન કરવામાં આવ્યું હતું. પણ પરંતુ ભવિષ્યમાં યોજાનારા રાષ્ટ્રીય ખેલકૂદમાં સ્પર્ધામાં ગુજરાતના પણ વિદ્યાર્થીઓ વધુ વધુ સંખ્યામાં પ્રતિનિધિત્વ કરે, નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી શકે તે માટે પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રમતગમત અને ખેલકૂદ માટે તૈયાર કરવામાં ઉચ્ચ માનદ વેતનથી કરાર આધારિત ખેલ સહાય યોજના શિક્ષણ વિભાગ દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ખેલ સહાયકની નિમણૂક મેળવવા માટેની જરૂરત લાયકાત મેળવવા.
માટે આવશ્યક ખેલ અભિરુચિ કસોટી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 2 નવેમ્બર 2023ના રોજ જાહેરનામું બહાર પાડી 29 નવેમ્બરે પરીક્ષા યોજાઈ હતી. 9 ડિસેમ્બરે પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. કસોટીમાં 4842 ઉમેદવારોમાંથી 3540 ઉમેદવારોએ હાજર રહ્યા અને 3200, સોરી, 1302 ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. હાજર સંખ્યામાંથી 3540 ઉમેદવારોમાંથી 1085 પાસ અને 1755 નાપાસ થયા હતા. આમ કસોટીનું 50.42% પરિણામ આવ્યું હતું. પરિણામ જાહેર થયા બાદ પાસ થયેલા ઉમેદવારો ઉત્સાહમાં આવી ગયા હતા કે વહેલી તકે ભરતી થાય છે અને બાદમાં આપણને શાળામાં ફરજ અને હાજર થશે તેવી આશા બંધાઈ હતી. જોકે હાલમાં પરિણામ જાહેર થયા બાદ 2 માસ જેટલો સમય વીત્યો છે, છતાં હજુ ભરતી માટેના જાહેરાત પણ બહાર પાડવામાં આવ્યું નથી. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ઘણી બધી એક્ઝામ લેવાઈ ગઈ છે, છતાં પણ એની ભરતીઓ નથી આવી. જેમ કે ટેટ ટાટ 2018 પાસ કરેલી છે, તો કાયમી ભરતી તો આવી જ નથી. જ્ઞાન સહાયકની ભરતી આવી છે, કાયમી ભરતી આવી છે, પણ એમાંથી લિમિટેડ લેવાઈ ગયા. ખાલી જગ્યા પડેલી છે છતાં પણ લીધા નથી, તો આપણને પણ જાણીએ છીએ મિત્રો. તો મિત્રો, હું પણ એવું જ કહું છું કે બધા શિક્ષકોની ભરતી જલ્દી જલ્દી થાય. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.